નમસ્કાર, જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, હર હર મહાદેવ. મિત્રો, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલમાં. મિત્રો, આજનો વિડીયો ખૂબ જ ખાસ છે અને આજના વિડીયોમાં આપવામાં આવેલી માહિતીને જો તમે સંપૂર્ણ રીતે સમજી લીધી તો માની લેજો કે હવેથી તમારી જિંદગી બદલાઈ જવાની છે. તમારા ઘરમાં દરિદ્રતા હશે તો એ પણ દૂર થઈ જશે. તમારા ઘરમાં અશાંતિ હશે, લડાઈ ઝઘડા થતા હશે તો એ પણ શાંત થઈ જશે. તમારા ઘરમાં બીમારીએ ઘર કરી લીધું હશે તો એ પણ દૂર થઈ જશે. તમારા ઘરમાં પિતૃઓનું નડતર હશે તો એ પણ દૂર થઈ જશે. અને સૌથી અગત્યની વાત, તમારા ઘરમાં અપાર ધન તથા સુખ શાંતિનું આગમન થશે. આજના વિડીયોમાં અમે તમને એક એવો ઉપાય બતાવવાના છીએ જેને કરવાથી નારાજ થયેલા પિતૃઓ તરત જ રાજી થઈ જશે. જો તમે હજુ સુધી તમારા પિતૃઓને યાદ નથી કર્યા, તમારા પિતૃઓનું શ્રાદ્ધ કે તર્પણ નથી કર્યું, તમે તમારા પિતૃઓની તિથિ ભૂલી ગયા છો તો ચિંતા ના કરતા. તમને આ બધા દોષોમાંથી બચવાનો એક અગત્યનો ઉપાય અને સર્વ પિતૃ અમાસની ફળદાયી કથા આ વિડીયોમાં સાંભળવા મળશે, જે તમારી જિંદગી બદલી દેશે. તો મિત્રો, વિડીયોમાં આગળ વધીએ તે પહેલાં તમને વિનંતી છે કે વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો અને વિડીયોને લાઇક કરી શેર પણ કરી દેજો તથા અમારી ચેનલને હજુ સુધી સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ પણ જરૂરથી કરી દેજો તથા કોમેન્ટ બોક્સમાં જય શ્રી કૃષ્ણ અને હર હર મહાદેવ જરૂરથી લખી દેજો, જેથી ભગવાન શ્રી કૃષ્ણ અને ભગવાન ભોલેનાથની કૃપા આપણા પર નિરંતર બની રહે. મિત્રો, પિતૃપક્ષમાં અમાસનો દિવસ છેલ્લો હોય છે. આ દિવસે બધા જ પિતૃઓના શ્રાદ્ધ કરવામાં આવે છે, એટલા માટે આ અમાસને સર્વ પિતૃ અમાસ કહેવામાં આવે છે. જે લોકોને તેમના પિતૃઓની તિથિ ખબર નથી હોતી તેમનું શ્રાદ્ધ અમાસના દિવસે કરવામાં આવે છે. અને જો કોઈ કારણસર તમે તમારા પિતૃઓનું શ્રાદ્ધ નથી કરી શક્યા તો તમારે અમાસના દિવસે પિતૃઓનું શ્રાદ્ધ કે તર્પણ કરવું જોઈએ અને પિતૃઓના આશીર્વાદ પ્રાપ્ત કરવા જોઈએ. મિત્રો, શાસ્ત્રોમાં જણાવવામાં આવ્યું છે કે જે લોકો અમાસના દિવસે શ્રાદ્ધ તર્પણ નથી કરી શકતા તેમને પિતૃદોષ લાગે છે અને તેમના પિતૃઓને મુક્તિ નથી મળતી. અને જે લોકો અમાસના દિવસે શ્રાદ્ધ તર્પણ કરે છે તેમના પિતૃઓને ચોક્કસ મુક્તિ મળી જાય છે અને તેમને મોક્ષની પ્રાપ્તિ થાય છે. તથા એવું પણ કહેવામાં આવ્યું છે કે બધા જ દેવી દેવતાઓને પ્રસન્ન કરતા પહેલાં પિતૃઓને પ્રસન્ન કરવા ખૂબ જ આવશ્યક છે. એટલા માટે અમાસના દિવસે સ્નાન, દાન, તર્પણ, શ્રાદ્ધ જરૂર કરવા જોઈએ.
મિત્રો, એવું કહેવામાં આવે છે કે જેના પિતૃઓ તેમનાથી નારાજ છે અને તેમને પિતૃદોષ લાગેલો છે, જેને શાસ્ત્રોમાં સૌથી મોટો દોષ ગણવામાં આવેલો છે. જે ઘરના પરિવાર ઉપર પિતૃદોષ લાગેલો હોય તે ઘરમાં કોઈ પણ કાર્યમાં સફળતા નથી મળતી. પરિવારમાં કોઈ પણ વ્યક્તિ પ્રગતિ નથી કરી શકતો. પરિવારના સભ્યો દ્વારા કરવામાં આવતા બધા જ કાર્યો બગડી જાય છે. ઘરમાં ગરીબી આવે છે. ઘરમાં અશાંતિનો માહોલ બન્યો રહે છે. ઘરના સભ્યો વારંવાર બીમાર પડતા રહે છે. મુશ્કેલીઓ તમારા ઘરનો રસ્તો નથી છોડતી. જો તમારા ઘરમાં કોઈને કોઈ પ્રકારની સમસ્યાઓ હોય, મુશ્કેલીઓ હોય અથવા તો તમે પિતૃદોષથી પીડિત છો તો આજના વિડીયોને અંત સુધી જરૂરથી જોજો. તો મિત્રો, હવે આપણે સાંભળીશું પિતૃઓના મોક્ષ માટેની કથા. યુગો યુગો પહેલાંની આ એક પ્રાચીન કથા છે. એક રાજા થઈ ગયા જેમનું નામ રાજા સગર હતું. રાજા સગર ખૂબ જ ધર્મપ્રેમી હતા. પ્રજાનું કલ્યાણ એ જ તેમનો ધર્મ હતો. તે માટે તેઓ અનેક ધર્મના કાર્યો કરતા હતા. રાજા સગરના આ ગુણોને લીધે તેમની કીર્તિ, પ્રતિષ્ઠા, માન અને ખ્યાતિ દૂર દૂર સુધી ફેલાયેલી હતી. આ જોઈને દેવરાજ ઇન્દ્રને ઈર્ષ્યા થતી હતી અને તેમને થતું હતું કે જો રાજા સગર આવી રીતે ભક્તિ કર્યા રાખશે તો એક દિવસે તેમનું ઇન્દ્રાસન પણ ડોલી જશે. રાજા સગરની ધર્મ ભક્તિ એટલી બધી પ્રખ્યાત હતી કે દેવરાજ ઇન્દ્ર પણ કંઈ કરી શકે તેમ નહોતા. એક દિવસે દેવર્ષિ નારદ ભ્રમણ કરતા કરતા રાજા સગરના રાજ્યમાં આવી પહોંચ્યા. તેમણે રાજા સગરને અશ્વમેઘ યજ્ઞ કરવાનો સુઝાવ આપ્યો. રાજા સગરે આ સુઝાવનો સ્વીકાર કર્યો. રાજા સગરે થોડા સમયમાં જ અશ્વમેઘ યજ્ઞ શરૂ કર્યો. આ યજ્ઞને જોઈ દેવરાજ ઇન્દ્ર ડરી ગયા અને તેમને થયું કે જો રાજા સગરનો આ અશ્વમેઘ યજ્ઞ સફળ થશે તો તેમનું ઇન્દ્રાસન તેમના હાથમાંથી જતું રહેશે, માટે આ યજ્ઞ નિષ્ફળ કરવો જરૂરી છે. રાજા ઇન્દ્ર રાજા સગરના આ યજ્ઞમાં ચોરી છુપેથી પહોંચી ગયા અને તેમણે અશ્વમેઘ યજ્ઞનો ઘોડો ચોરી લીધો અને તે ઘોડાને કપિલ મુનિના આશ્રમમાં બાંધી દીધો. ત્યારે કપિલ મુનિ ઘોર તપ કરી રહ્યા હતા. બીજી બાજુ યજ્ઞમાં બધા લોકો ઘોડાને શોધવા લાગ્યા. અશ્વમેઘ યજ્ઞનો ઘોડો ન મળતા રાજા સગરે તેમના સાહીઠ હજાર પુત્રોને અશ્વમેઘ યજ્ઞના ઘોડાને પાછો લાવવા માટે આદેશ કર્યો. જો અશ્વમેઘ યજ્ઞનો ઘોડો પાછો ન આવે તો અશ્વમેઘ યજ્ઞ પૂર્ણ ન થાય અને ધર્મનું કાર્ય અધૂરું રહે.
રાજા સગરે જે ધર્મ માટે કાર્ય શરૂ કર્યું હતું તે સુંદર રીતે પૂર્ણ થાય તે માટે પિતાશ્રીની આજ્ઞા માની સાહીઠ હજાર પુત્રો અશ્વમેઘ યજ્ઞના ઘોડાને શોધવા ચાલી નીકળ્યા અને તેને શોધતા શોધતા કપિલ મુનિના આશ્રમમાં આવી પહોંચ્યા. ત્યાં તેમણે અશ્વમેઘ યજ્ઞનો ઘોડો જોયો. આપણા અશ્વમેઘ યજ્ઞનો ઘોડો ચોરનાર તે ચોર આ કપિલ મુનિ જ છે. તેથી તેમણે કપિલ મુનિને ચોર કહ્યા અને તેમને ખરું ખોટું સંભળાવવા લાગ્યા અને તેમની સાથે ખૂબ જ અભદ્ર વ્યવહાર કર્યો. આવી રીતે રાજા સગરના સાહીઠ હજાર પુત્રોએ કપિલ મુનિનું અપમાન કર્યું. સાહીઠ હજાર પુત્રોના અવાજથી કપિલ મુનિનું તપ ભંગ થયું. સગર રાજાના પુત્રો તેમને ચોર કહી રહ્યા છે તેવો અવાજ કપિલ મુનિના કાને સંભળાયો, જેથી કપિલ મુનિ ખૂબ જ ગુસ્સે થયા અને તેમનું તપ ભંગ કરવા બદલ તથા તેમને ચોર કહેવા બદલ કપિલ મુનિએ કમંડળમાંથી પાણી હાથમાં લીધું અને સગર રાજાના સાહીઠ હજાર પુત્રો ઉપર અંજલિ છાંટી અને તેમને બાળીને ભસ્મ કરી દીધા. આવી રીતે સગર રાજાના સાહીઠ હજાર પુત્રોનું અકાળ મૃત્યુ થયું. આ રીતે મૃત્યુ થવાથી સગર રાજાના પુત્રોની આત્મા અંતરિક્ષમાં ભટકવા લાગી. જ્યારે એકવાર મનુષ્યનું મૃત્યુ થાય છે અને તેમનું શરીર નષ્ટ થઈ જાય છે, એટલે કે શરીર પંચમહાભૂતમાં વિલીન થઈ જાય છે, પછી તેને સજીવન કરી શકાતું નથી. આ કુદરતનો નિયમ છે. કોઈ પણ દેવી દેવતા આ રીતે ભસ્મ થયેલા શરીરને ફરીથી બનાવી શકતા નથી. આ સમાચાર દેવર્ષિ નારદે રાજા સગરને આપ્યા અને તેમણે કપિલ મુનિના આશ્રમમાં બનેલી ઘટના રાજા સગરને કહી સંભળાવી. રાજા સગર નારદજીને પૂછવા લાગ્યા કે નારદજી, મારા પુત્રોની સદગતિ થાય, મારા પુત્રોને મોક્ષ મળે તે માટે મારે હવે શું કરવું જોઈએ? ત્યારે નારદજીએ રાજા સગરને ઉપાય બતાવ્યો. સ્વર્ગમાં વહી રહેલા ગંગાજી જો ધરતી પર ઉતરે તો તમારા અકાળ મૃત્યુ પામેલા પુત્રોની આત્માને શાંતિ મળી શકે, મોક્ષ મળી શકે. આ માટે તમારે ગંગાજીને ધરતી પર લાવવા માટે પ્રયત્ન કરવા જોઈએ. આવી રીતે નારદજીએ રાજા સગરને આ ઉપાય જણાવ્યો. રાજા સગરે પોતાના પુત્રોના મોક્ષ માટે ઘણા પ્રયત્નો કર્યા, પરંતુ તેમનો મોક્ષ તેઓ કરાવી શક્યા નહીં. આવી રીતે રાજા સગરના કુળમાં અનેક વંશજો આવી ગયા, પરંતુ તેઓ રાજા સગરના પુત્રોનો મોક્ષ કરાવી શક્યા નહીં. તેમણે ગંગાજીને ધરતી પર લાવવા ઘણા પ્રયત્નો કર્યા, પરંતુ તે તમામ પ્રયત્નો નિષ્ફળ ગયા. ત્યારબાદ રાજા સગરના કુળમાં ભગીરથ નામના પુત્રએ જન્મ લીધો.
ભગીરથ દિવસે ને દિવસે મોટો થવા લાગ્યો. ભગીરથ મોટો થયો અને પછી તે રાજા બન્યો. રાજા ભગીરથને તેમના કુળના વંશજોનું આવી રીતે અકાળ મૃત્યુ થયું છે તેની જાણ થઈ. ત્યારબાદ રાજા ભગીરથે નિશ્ચય કર્યો કે ગંગા માતાને ધરતી પર લાવીને તેમના પૂર્વજોને પાણી પાઈને તેમના પિતૃઓની આત્માને શાંતિ અપાવવી, તેમ તેમનો મોક્ષ કરાવવો. આ માટે રાજા ભગીરથે એક પગ ઉપર ઊભા રહીને ઘોર તપસ્યા કરી અને વર્ષો સુધી માતા ગંગાનું તપ કર્યું. રાજા ભગીરથના તપથી ગંગા માતા પ્રસન્ન થયા અને ગંગા માતાએ ધરતી પર આવવાનું વચન રાજા ભગીરથને આપ્યું. ગંગાજીએ રાજા ભગીરથને કહ્યું, મારો વેગ એટલો બધો પ્રચંડ છે કે જો હું સ્વર્ગમાંથી વેગથી ધરતી ઉપર પડીશ તો હું પાતાળ લોકમાં સમાઈ જઈશ. જો હું આ વેગથી ધરતી પર આવીશ તો ધરતીનો નાશ થઈ જશે. ધરતી પર હું રહી શકીશ નહીં. જો તારે મને ધરતી પર રાખવી હોય તો તે માટે કોઈ આધાર જોઈએ અને તે આધાર ભગવાન ભોલેનાથ સિવાય કોઈ કરી શકે તેમ નથી. માટે હવે તું ભગવાન શિવજીનું તપ કર. જો તું ભગવાન શિવને મનાવી લઈશ તો હું ધરતી પર આવવા માટે તૈયાર છું. આવી રીતે ગંગા માતાએ રાજા ભગીરથને વચન આપ્યું અને ત્યાંથી અદૃશ્ય થઈ ગયા. આ સાંભળી રાજા ભગીરથે ભગવાન શિવને રાજી કરવા માટે તપ શરૂ કરી દીધું અને ભગવાન શિવનું ઘણા વર્ષો સુધી તપ કર્યું. ત્યારબાદ ભગવાન શિવ રાજા ભગીરથના તપથી પ્રસન્ન થયા. રાજા ભગીરથે પોતાના પિતૃઓના મોક્ષ માટેની બધી જ વાત ભગવાન શિવને કહી સંભળાવી અને ગંગા માતાએ કહેલા વચનો પણ કહી સંભળાવ્યા. ભગવાન શિવે રાજા ભગીરથને વચન આપ્યું કે તારા પિતૃઓના મોક્ષ માટે હું ગંગાજીને મારી જટાઓમાં સમાવવા માટે તૈયાર છું. તું ગંગાજીને પ્રણામ કર અને તેમનું આહ્વાન કર, જેથી ગંગાજી તેમની ધારા સ્વર્ગમાંથી વહેવડાવવાનું શરૂ કરે અને હું તેમને મારી જટામાં સમાવી લઈશ. આવું વચન ભગવાન શિવે રાજા ભગીરથને આપ્યું. ત્યારબાદ રાજા ભગીરથે ગંગા માતાનું સ્મરણ કર્યું અને ત્યાં ગંગા માતા પ્રગટ થયા અને ગંગાજીએ તથાસ્તુ કહ્યું અને સ્વર્ગમાંથી પોતાની ધારાને વહેવડાવવાનું શરૂ કર્યું. ગંગાજી પૂરજોશમાં સ્વર્ગમાંથી વહેવા લાગ્યા અને તેમણે કૈલાશ પર્વત પર વહેવાનું શરૂ કર્યું અને ત્યાં તો ભગવાન શિવે ગંગાજીને પોતાની જટામાં સમાવી લીધા. ત્યારબાદ ભગવાન શિવની જટાઓમાંથી ગંગાજીએ મંદ ધારે વહેવાનું શરૂ કર્યું, જેથી ગંગાજી ધરતી પર રહી શક્યા. ત્યારબાદ ગંગાજીના પવિત્ર જળને લઈને રાજા ભગીરથ ધરતી પર ચાલવા લાગ્યા. રાજા ભગીરથ આગળ ચાલતા જાય છે અને પાછળ પાછળ માતા ગંગા વહી રહ્યા છે.
જે રસ્તે રાજા ભગીરથ ચાલ્યા જાય છે, માતા ગંગા તે જ રસ્તે વહી રહ્યા છે. ત્યારબાદ રાજા ભગીરથ હરિદ્વારની પાવન ભૂમિ પર આવી પહોંચ્યા. ગંગાજી ત્યાં વહેવા લાગ્યા. ત્યાંથી રાજા ભગીરથ આગળ ચાલ્યા. રાજા ભગીરથ જે જગ્યા પર તેમના પિતૃ મૃત્યુ પામ્યા હતા તે કપિલ મુનિના આશ્રમમાં આવી પહોંચ્યા. જ્યાં પોતાના સાહીઠ હજાર પૂર્વજોની રાખ પડી હતી ત્યાં રાજા ભગીરથ આવી પહોંચ્યા અને ત્યારબાદ રાજા ભગીરથ ગંગા માતાને બે હાથ જોડીને પ્રાર્થના કરવા લાગ્યા, હે મા ગંગા, આ અમારા પિતૃઓની રાખ છે. તમારું પવિત્ર જળ તેના પર વહાવી દો, જેથી મારા પિતૃઓની આત્માને શાંતિ મળે અને તેમનો મોક્ષ થાય. હે માતા ગંગા, અમારા પિતૃઓનું કલ્યાણ કરો. આવું કહેતા રાજા ભગીરથે માતા ગંગાને પ્રણામ કર્યા. ત્યારબાદ રાજા ભગીરથના શબ્દો સાંભળી માતા ગંગાએ પોતાની ધારાઓ વહેવડાવી અને થોડી વારમાં રાજા ભગીરથના પિતૃઓની અસ્થિઓ ગંગા માતાના જળમાં વહેવા લાગી અને તેમની આત્માને શાંતિ મળી. આ કાર્ય થવાથી રાજા ભગીરથના પિતૃઓની સદગતિ થઈ અને તેમનો મોક્ષ મળ્યો. આ રીતે રાજા ભગીરથે પોતાના સાહીઠ હજાર પિતૃઓને જળ અર્પણ કરી તેમનો મોક્ષ અપાવ્યો. બોલો શ્રી ગંગા માતા કી જય. તો મિત્રો, આપણે સર્વ પિતૃ અમાસની ફળદાયી અને પિતૃઓને મોક્ષ આપનારી કથા સાંભળી. હવે આપણે સર્વ પિતૃ અમાસના દિવસે કરવાના એ અગત્યના ઉપાય વિશે જાણીશું. આ ઉપાય તમારે સર્વ પિતૃ અમાસના દિવસે કરવો જોઈએ. મિત્રો, આ ઉપાયને કાળા તલથી કરવાનો છે. શાસ્ત્રોની અંદર તલનું વિશેષ મહત્ત્વ જણાવવામાં આવ્યું છે. તલ ભગવાન વિષ્ણુના શરીરમાંથી નીકળ્યા છે અને ભગવાન વિષ્ણુને અર્પણ કરવામાં આવે છે, કેમ કે તે ભગવાન વિષ્ણુને ખૂબ જ પ્રિય છે. તલને દેવ અન્ન પણ કહેવામાં આવે છે અને તલ પિતૃઓને પણ પસંદ હોય છે. આમ જોવા જઈએ તો તલ ત્રણ પ્રકારના હોય છે, પરંતુ કાળા તલ પિતૃઓને અર્પણ કરવામાં આવે છે. માન્યતા છે કે તર્પણ સમયે પિંડદાન કરવાથી મૃતકને વૈકુંઠ ધામની પ્રાપ્તિ થાય છે. ગરુડ પુરાણ અનુસાર જો કાળા તલ પિતૃઓને અર્પણ કરવામાં આવે તો તે અમૃતરૂપ થઈને પિતૃઓને મળે છે. પિતૃ કોઈપણ યોનિમાં હોય તો પણ તે તલ તે યોનિમાં પિતૃઓને પ્રાપ્ત થાય છે અને કાળા તલની સાથે સાથે જે કંઈ પણ વસ્તુઓ અર્પણ કરવામાં આવી હોય તો તે પણ પિતૃઓને મળે છે. તો મિત્રો, કાળા તલ વગર કોઈ પણ વસ્તુ પિતૃઓને અર્પણ કરવામાં આવે તો તે વસ્તુને દુષ્ટ આત્માઓ લઈ લે છે અને પિતૃઓને મળતી નથી.
એટલા માટે તલ વગર જળ પણ અર્પણ કરવામાં નથી આવતું. મિત્રો, આજના વિડીયોમાં અમે તમને કાળા તલથી કરવામાં આવતો એક આસાન ઉપાય જણાવીશું. આ ઉપાયને કરવાથી પિતૃઓ તૃપ્ત થાય છે, તેમના આશીર્વાદ પ્રાપ્ત થાય છે અને પિતૃઓ પ્રસન્ન થાય છે તથા પિતૃઓના આશીર્વાદથી પિતૃદોષમાંથી મુક્તિ મળે છે તથા બગડેલા બધા જ કાર્ય થવા લાગે છે. જીવનમાં સુખ સમૃદ્ધિ આવે છે, દરેક ક્ષેત્રમાં સફળતા મળે છે. તો મિત્રો, આ ઉપાયને સાચી રીતે સમજવા માટે આ વિડીયોના અંત સુધી જરૂરથી જોડાયેલા રહેજો. મિત્રો, આ ઉપાયને કરવા માટે સૌથી પહેલાં તમારે સવારમાં વહેલા ઉઠવાનું છે તથા ગંગા સ્નાન કરવાનું છે. સ્નાન કરવાના પાણીમાં થોડું ગંગાજળ ઉમેરીને સ્નાન કરવાથી પવિત્ર થઈ જવાય છે. સ્નાન કરીને પીળા રંગના અથવા લાલ રંગના વસ્ત્રો ધારણ કરવા જોઈએ. ત્યારબાદ તમારે એક સ્વચ્છ લોટો લેવાનો છે. મિત્રો, તમે તાંબાનો, પિત્તળનો કે સ્ટીલનો લોટો પણ લઈ શકો છો. હવે આ લોટામાં શુદ્ધ જળ ભરવાનું છે. જળમાં થોડું ગંગાજળ નાખવાનું છે. ત્યારબાદ તે જળમાં સાફ કરેલા થોડા કાળા તલ નાખવાના છે. ત્યાર પછી તેમાં થોડી સાકર નાખવાની છે. આવી રીતે એક લોટો જળ તૈયાર કરવાનું છે. મિત્રો, હવે આ લોટાને તમારે કોઈ પણ ખુલ્લા સ્થાન પર લઈ જવાનો છે. મિત્રો, આ લોટાને તમે તમારા ઘરની અગાસી પર પણ લઈ જઈ શકો છો. તમારા ઘરની આગળ ખુલ્લી જગ્યા હોય તો ત્યાં પણ લઈ જઈ શકો છો તથા ઘરમાં એવી કોઈ જગ્યા ન હોય તો તમારે આ લોટાને તમારા મંદિરમાં લઈ જવો જોઈએ, એટલે કે ઘરની આસપાસ કોઈ મંદિર હોય ત્યાં લઈ જવો જોઈએ અને ત્યાં જઈને દક્ષિણ દિશા તરફ મુખ રાખીને ઊભા રહી જવાનું છે. મિત્રો, શાસ્ત્રો અનુસાર દક્ષિણ દિશામાં પિતૃલોક છે. દક્ષિણ દિશાના સ્વામી પિતૃદેવ છે. પિતૃઓનો વાસ દક્ષિણ દિશામાં માનવામાં આવે છે, એટલા માટે પિતૃઓના આશીર્વાદ પ્રાપ્ત કરવા માટે તમારે દક્ષિણ દિશામાં જળ ચઢાવવું જોઈએ. મિત્રો, હવે તમારે જળ ચડાવતા પહેલાં લોટાને હાથમાં લેવાનો છે અને જળ ચડાવતા સમયે ઓમ પિતૃદેવાય નમઃ આ મંત્રનો જાપ એકસો આઠ વખત કરવાનો છે અને આવી રીતે આ પિતૃદેવના મંત્રનો જાપ કરતાં કરતાં જળ અર્પણ કરવાનું છે. મિત્રો, તમારે ખાસ યાદ રાખવું જોઈએ કે દક્ષિણ દિશા તરફ જ મુખ રાખીને તમારે આ જળને મંત્રનો જાપ કરતાં કરતાં અર્પણ કરવાનું છે. મિત્રો, હવે જળ ચડાવ્યા પછી લોટામાં જે કંઈ પણ વસ્તુ રહી ગઈ હોય તે વસ્તુને લોટામાંથી બહાર કાઢીને જે જગ્યાએ જળ ચડાવ્યું હોય તે જગ્યાએ નાખી દેવાની છે. જળ ચડાવ્યા બાદ પણ તમારે આ મંત્રનો જાપ કરતા રહેવાનું છે. ઓમ નમો ભગવતે વાસુદેવાય આ મંત્રનો જાપ પણ તમારે એકસો આઠ વખત કરવાનો છે. આ જાપ તમે બેઠા બેઠા કે જ્યાં જળ ચડાવ્યું છે ત્યાં ઊભા ઊભા પણ કરી શકો છો. જો તમે જે જગ્યાએ જળ ચડાવ્યું છે તે જગ્યાએ જાપ કરવા ન માંગતા હોય તો તમે તમારા ઘરે આવીને પણ આ મંત્રનો જાપ કરી શકો છો.
આ રીતે તમારે આ ઉપાય કરવાનો છે. મિત્રો, આ જે ઉપાય બતાવ્યો છે તેવી રીતે તમે આ બીજો ઉપાય કરશો તો તમારા ધનની વૃદ્ધિ થશે, જીવનમાં સુખ સમૃદ્ધિ આવશે અને તમારી બધી મનોકામના પૂર્ણ થશે. મિત્રો, આ ઉપાય કરવા માટે તમારે એક લોટનો દીવો તૈયાર કરવાનો છે. લોટ બાંધતી વખતે મીઠું કે મસાલા નથી નાખવાના. લોટ બાંધીને એક દીવો તૈયાર કરવાનો છે. ત્યારબાદ તે દીવામાં શુદ્ધ ઘી ભરવાનું છે. ત્યારબાદ આ દીવાની અંદર એક લાંબી વાટ મૂકવાની છે. આ રીતે દીવાને તૈયાર કર્યા પછી દીવાને દક્ષિણ દિશા તરફ લઈ જવાનો છે, એટલે કે તમારા ઘરનો ખૂણો દક્ષિણ દિશામાં પડતો હોય તે દક્ષિણ દિશાના ખૂણાને પહેલાં સાફ કરી દેવાનો છે અને ત્યાં ગંગાજળનો છંટકાવ કરવાનો છે અથવા તો ગૌમૂત્રનો છંટકાવ કરવાનો છે અને ત્યાર પછી તમારે આ દીવાને ત્યાં રાખવાનો છે. નીચે લાલ કલર કે પીળા કલરનું કપડું પાથરવાનું છે તથા આ દીવાનું દક્ષિણ દિશા તરફ વાટ રહે કે મુખ રહે તે રીતે આ દીવાને પ્રજ્વલિત કરવાનો છે. અને મિત્રો, તમારે અમાસની આખી રાત આ દીવો પ્રજ્વલિત રહે તે રીતે તેમાં ઘી હોમતા રહેવાનું છે. મિત્રો, ખાસ યાદ રાખજો કે દીવો પ્રજ્વલિત કરીને તમારે તેમાં કાળા તલ નાખવાના છે. જો તમે દીવામાં કાળા તલ નહીં નાખો તો તમારો આ ઉપાય નષ્ટ થઈ જશે. એટલા માટે તમારે કાળા તલને ભૂલવાના નથી અને દીવામાં નાખવાના છે. આવી રીતે દીવો કરીને તમારે પ્રાર્થના કરવી જોઈએ અને તમારી જે કંઈ પણ મનોકામના હોય તે તમારે ભગવાનને કહેવી જોઈએ તથા દીવાની બાજુમાં બેસીને ઓમ નમો ભગવતે વાસુદેવાય આ મંત્રનો જાપ કરી શકો છો તથા પિતૃદેવના મંત્રનો પણ જાપ કરી શકો છો. ઓમ પિતૃદેવાય નમઃ. આવી રીતે જાપ કરવાથી તમારા જીવનમાં ખૂબ જ ઝડપથી સુખ સમૃદ્ધિ આવવા લાગશે અને પિતૃદોષમાંથી મુક્તિ મળશે. મિત્રો, આવી રીતે અમાસના દિવસે આ ઉપાય જરૂર કરવો જોઈએ. આવી રીતે ઉપાય કરવાથી માતા લક્ષ્મીની કૃપા પ્રાપ્ત થાય છે તથા શ્રી હરિ વિષ્ણુ ભગવાનની કૃપા પણ પ્રાપ્ત થાય છે તથા પિતૃઓની આત્માને શાંતિ મળે છે. મિત્રો, પિતૃઓને મોક્ષની પ્રાપ્તિ થાય છે. તો મિત્રો, આવી રીતે પિતૃપક્ષમાં સર્વ પિતૃ અમાસના દિવસે આ ઉપાય જરૂર કરવો જોઈએ. તો મિત્રો, આશા રાખું છું કે તમને સર્વ પિતૃ અમાસની કથા અને ઉપાય જરૂર પસંદ આવ્યા હશે. વિડીયોમાં આપવામાં આવેલી માહિતી જો તમને પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરી શેર કરજો તથા કોમેન્ટ બોક્સમાં જય શ્રી કૃષ્ણ અને હર હર મહાદેવ જરૂરથી લખજો. અને જો હજુ સુધી અમારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો અત્યારે જ સબસ્ક્રાઈબ કરી દેજો. ફરી મળીશું એક નવા વિડીયો સાથે. જય સ્વામિનારાયણ, જય શ્રી રામ, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ.